આજ સરસ્વતી માતા તમારું સ્મરણ કરીએ. એ ગણપતિ લાવી માતા તમારું સ્મરણ કરીએ. એ આજે પોકળ રે ગઢનો રે હું છું રાજ રે. એ અજમલ હોય મારા નામ, પોકળ ગઢનો રે હું છું રાજ રે. એ આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સોના લાગે પોકળ ગઢના રાજ, પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. એ આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે. આજે રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે. આયા રાજાને મોજાન, રાજાના બોલાવ્યા પરધાન આવ્યા રે. અરે મહારાજા, પ્રધાનને બોલાવવાનું શું કામ પડ્યા?
અરે વાહ પ્રધાનજી, આપણા પોકરણગઢની પ્રજા સુખી કે દુખી છે?
અરે મહારાજા, પોકરણ ઘરની પ્રજા તો સુખી છે.
ઠીક છે તો પ્રધાનજી, સામેથી કોઈક મહેમાન આવતા હોય એવું મને લાગી રહ્યું છે, તો તમે દરવાજે સામા જાઓ.
જી મહારાજા.
હે આજે હરખે નહીં ઉમંગે પંડિત ચાલ્યા રે. આજે હરખે નહીં ઉમંગે ભૂદેવ ચાલ્યા રે. હી આવ્યા પોકરણગઢમાં જાય, આવ્યા પોકરણગઢમાં જાય, આવ્યા પોકરણગઢમાં જાય. હરખે ઉમંગે ભૂદેવ આવ્યા રે. રાજમાં કોઈ હાજર?
અરે પ્રધાન હાજર જ છે.
અરે પ્રધાનજી, આ કયું નગર અને કોણ રાજા રાજ કરે?
આ પોકરણગઢ રાજ છે અને અજમલ રાજા રાજ કરે છે.
અરે વાહ પ્રધાનજી, કારણ કે અમારે જ્યાં જવાનું હતું ત્યાં જ અમે પહોંચી આવ્યા છે. તો પ્રધાનજી, આપણા મહારાજાને જઈને જાણ કરો કે કોઈ ઉમરકોટથી કોઈ ભૂદેવ પધારેલ છે અને તમને મળવા માંગે છે, તો રાજની અંદર આવવાની રજા આપે.
જી ભૂદેવ. અરે મહારાજા, આ તો ઉમરેઠ ગઢથી પધારી રહ્યા છે.
અરે બોલો ને પ્રધાનજી. હા, ઉમરકોટથી ભૂદેવ પધારી રહ્યા છે એમ ને?
હા હા.
પધારો પધારો ભૂદેવ પધારો.
અરે હા રાજન, હા.
અરે ભૂદેવ, ઉમરકોટથી અહીં સુધી આવવાનું કઈ કારણ ભૂદેવ?
અરે હા રાજા, કારણ કે આવ્યો છું એટલા માટે કે ઉમરકોટથી આવું છું અને સોઢવરાયની દીકરી જે કે નેત્રદેવ તેમનું શ્રીફળ લઈને આપના કુંવર સાથે હું સ્વીકારવા આવ્યો છું રાજા.
અરે શું કહ્યું ભૂદેવ?
અરે હા રાજા, હા.
ઉમરકોટથી સોઢા રાજાના કુંવરીના સગપણ કરવા માટે અમારા ત્યાં આવ્યા છો એમને?
અરે હા રાજા.
અરે ભૂદેવ, તમે ભૂલો છો, કારણ કે અમે એવું સાંભળેલું છે કે ઉમરકોટના કુંવરી બા છે એ આઠે અંગે ખોડ છે, એટલે અમારા રાજ્યની અંદર ન શોભે. ભૂદેવ.
અરે શું કહી રહ્યા છો રાજા? કારણ કે રાજા અહીંયા કઈ હું કઈ દાન દક્ષિણા માટે નથી આવ્યો રાજા. કારણ કે રાજા કારણ કે રાજા તમે જે ખોડ ખાપણની વાત કરો છો ને રાજા, કારણ કે રાજા તમે તો રયતના રખે વાળ કેવો.
હા ભૂદેવ,
અને રાજા જ્યારે જ્યારે વિધાતા લેખ લખે છે ને એ લેખની અંદર કોઈ મનુષ્ય મેક મારી શકતું નથી રાજા.
હા ભૂદેવ,
તેટલા માટે તમારા કુંવરોને બોલાવીને પૂછી લો, હા પાડે તો બરાબર, નકર જે રસ્તેથી આવ્યો છું તે રસ્તેથી હું પાછો ચલો જઈશ રાજા.
ઠીક છે ભૂદેવ, તો સહકુટુંબ મળે અને આનો આપણે નિર્ણય લેવો પડે. તો વહાલા બધાને પેલા રાણીને બોલાવો અને પછી આપણે કુંવરોને બોલાવીશું.
જી મહારાજા.
અરે સતી,
અરે કહો સ્વામી.
આપણા વહાલ સોયા કુંવર રામદેવને હાલ ને હાલ આ રાજ દરબારની અંદર બોલાવો, કારણ કે ઉમરકોટથી સોઢા રાજાએ આપણા ત્યાં ભૂદેવને મોકલેલા છે, એટલા માટે તમે રામદેવજીને બોલાવો.
જરૂરથી સ્વામી. એ આજે માતા રે બોલાવે કુંવર આવજો રે. આવજો રાજાને દરબાર, માતા રે બોલાવે કુંવર આવજો રે.
હજી માતા રે બોલાવે કુંવર આવ્યા રે. આવ્યા રાજ રે દરબાર, આવ્યા રાજ રે દરબાર. માતાના બોલાયા કુંવર આવ્યા રે. આજે કુંવરયા વિને માતાન ચરણ નમે. નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર. કુંવર આવીને માતાન ચરણે નમે. અરે માતુશ્રી, અમને બોલાવવાનું કારણ?
અરે, તમારા પિતાશ્રી બોલાવે છે.
વજ કુંવર આવીને પિતાના ચરણે નમે. નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર.